સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉત્પલ જોશીએ તાજેતરમાં થયેલા વિવાદ અંગે મીડિયા સાથે વાતચીત કરી. તેમણે જણાવ્યું કે NSUIના કાર્યકરોએ મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ તેમણે આ મામલે હજુ સુધી કોઈ લેખિત ફરિયાદ મળી નથી. કુલપતિએ સવાલ ઉઠાવ્યો કે જો વિદ્યાર્થીની સાથે આવી ઘટના બની હોત તો યુનિવર્સિટીને અત્યાર સુધી લેખિત ફરિયાદ કેમ નથી કરવામાં આવી? તેમણે ઉમેર્યું કે યુનિવર્સિટીમાં જાતીય સંતામણી અંગે એક સમિતિ પણ છે, પરંતુ અત્યાર સુધીમાં આ સમિતિને પણ કોઈ ફરિયાદ મળી નથી.
આ ગઈકાલે જે રજૂઆત હતી એ પીએચડી માની પરીક્ષા માટેની હતી. એમાં એક દીકરી થોડી ઉશ્કેરાઈને એને આ એક મુદ્દો રજૂ કર્યો હતો કે આવી રીતે પીએચડીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ હેરેસમેન્ટ અથવા તો એ પ્રકારની વાત આવી છે. આ એક ગંભીર મુદ્દો છે, એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી જ યુનિવર્સિટીની અંદર એક આપણે વિમેન ડેવલપમેન્ટ સેલ એ પણ અત્યારે કાર્યરત હોય છે. સામાન્ય રીતે આ પ્રકારના કોઈ પણ પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થતા હોય છે, ફિમેલના જે કોઈ હેરેસમેન્ટ કે એ પ્રકારના, તો એ વિમેન ડેવલપમેન્ટ સેલ થ્રુ એની રજૂઆત થતી હોય છે. અમારી પાસે જ્યારે આવી રીતે કોઈ વિમેન ડેવલપમેન્ટ સેલમાંથી ભૂતકાળમાં પણ થયેલું છે, જ્યારે રજૂઆત આવતી હોય છે ત્યારે નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની છે એ યુનિવર્સિટી કરે છે.
સાહેબ, NSUIના જે કાર્યકર્તા આવ્યા ત્યારે આ ક્યાંક યુનિવર્સિટીની છબી પણ ખરાય છે. આ વિદ્યાર્થીને બોલાવીને તપાસ કરશો કે જે બોલ્યા છે સાચું છે કે ખોટું છે, ખરા અર્થમાં શું છે?
અત્યારે આ વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, એ પાસ આઉટ છે, એટલે આ ભૂતકાળનો વિષય છે. પરંતુ મેં કહ્યું એ પ્રમાણે, કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતાં એમની લેખિત જે રજૂઆત હોય છે અને WDC through અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલાં ભરવામાં આવે છે.
એમને અહીંયા માસ્ટર કરેલું છે કે પછી બેચલર કરેલું છે?
એ બેનના જે અભિપ્રાય હતો એ પ્રમાણે, કારણ કે પીએચડી માટે પ્રયત્ન કરે છે બેન, એટલે એમનું માસ્ટર થયેલું હશે.
એટલે સાહેબ, વિદ્યાર્થીને આપણે બોલાવશું કે?
નહીં, અત્યારે આપણે વિદ્યાર્થીની એની ઓરલ રજૂઆત કરો એ
ના, જેણે આક્ષેપો કર્યા, જેણે આક્ષેપ કર્યા છે.
વિદ્યાર્થીની મેં જે કહ્યું પ્રમાણે આ સિસ્ટમથી એ અવગત હોય તો એ પોતાની રજૂઆત કરી શકે છે એ માધ્યમથી.